મેડમ આ લોકો ચુડા તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે સોનઠા ગામમાંથી પ્લોટિંગ નીંગ કરવામાં આવ્યા છે એમાંથી એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે એમાં અમુકને ને સો ચોરસ જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી જેમાં વીસ લોકો એવા છે કે જેને હુકમ થયેલો હતો આ વ્યક્તિને જે દિવસે નિમ થાય ત્યારે આ વ્યક્તિને પ્લોટ આપવા હુકમ આવા વીસ લોકોનો હુકમ થયો નંબર પ્લોટ માંથી આ વીસ માંથી એક પણ વ્યક્તિને પ્લોટ આપવામાં ન આવ્યો મહત્વની વાત એ છે કે ત્યાં એકોતેર પ્લોટ પડ્યા એમાં હાલ જે સરપંચ છે અગરસંગભાઈ ટપુભાઈ વાળા

ઈ વાળાભાઈ છે એના આખા પરિવાર ને એમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ચૌદ ચૌદ આંબો ગામના લોકો અહીંયા આવ્યા છે આ એનો પેઢી આંબો એના ભાઈઓના દીકરા એના પોતાના દીકરા એના પરિવારના એના ભાઈઓ આ બધા થાય પિસ્તાલી માંથી સોરી સુડતાલી માંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને ને મળ્યા જેના ગામમાં એક કરતાં વધારે ઘર છે આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતાં વધારે ઘર છે તેમ છતાંય આજે આ ગરીબો પ્લોટ આપવામાં નથી આવ્યા પ્લોટ આપવામાં આવ્યા એ પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ જ સિસ્ટમ ચાલશે તમે ચાર્જ સંભાળ્યો પછી મારે ન કહેવું પડે પણ આજે દુઃખ સાથે કહું છું સટલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે એક ઇંચ કામ નથી થયું પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે હજુ સુધી કાર્યવાહી નથી થઈ કોણ રોકે છે આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો તો જિલ્લા પંચાયત પ્રમુખ નું કામ છે એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખ ની મતલબ ક્યાંક ને ક્યાંક સાફ છે જેવી રીતે બચુભાઈ ખાબડમાં વહીવટ એનો દીકરો કરતો હતો અહીંયા સટલા ગામના સરપંચે ગ્રાન્ટ લૂટી છે જિલ્લા પંચાયત પ્રમુખ જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ ગઈ છે તો ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત પ્રમુખ ટીડીઓ તલાટી સરપંચ બધા સાથે મળે કૌભાંડ કર્યા કરશે ભ્રષ્ટાચાર કર્યા કરશે દુઃખ સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે

અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી એના ફોટા કેક લઈ આવવામાં આવ્યા ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું એનું બિલ પણ પાસ થઈ ગયું આને ભાગ બતાય ક્યાં સુધી જાય છે હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું શરમજનક બાબત છે આ બધા માટે વિપક્ષમાં બેઠા છે અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કવ બન જાય જે સરપંચ છે ગામના આગેવાનો છે રજૂઆત કરશે હું રિક્વેસ્ટ કરું છું

જેના નામે એક વીઘો જમીન નથી જેના ઘરમાં પંખો નથી એવા લોકો આજે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે એને બતા બતા વીઘા જમીન છે મોટર કાર છે એને અત્યારે પ્લોટ મળે છે ત્યાં જાહેરમાં હરાજી થવી જોઈએ કે નહીં હું તમને પૂછું છું નિમ થયેલા પ્લોટ જાહેર માં હરાજી થાય કે ન થાય થવી જોઈએ ને તો થઈ નથી એના પર કાર્યવાહી કરશો તમે

ત્યાર પછી હજુ પ્લોટ ની વહેંચણી ચાલુ છે તમે હોલ્ટ પર મૂકી શકો કે ના મૂકી શકો આમાં ગેરરીતિ થઈ છે એટલે હોલ્ટ પર અચ્છા તો બિલ કોઈને ચૂકવી દીધું હશે તમે કે ભ્રષ્ટાચાર થયો હોય પુરાવા મળ્યા બિલ ચૂકવી દીધું બિલ પાછું આવે કે ના આવે હું તમને એક્ઝામ્પલ આપું છું આ જે આ ગેરરીતિ કરીને પ્લોટિંગ એને આપી દીધા છે એના પર સ્ટે લાગી શકે કે ના લાગી શકે એને તમે રોકી શકો કે ના રોકી શકો ગેરરીતિ કરી હોય તો સરપંચ ના પરિવાર ના ચૌદ નામ છે હંમેશા મેડમ મારો એક આગ્રહ હોય છે

આ લોકો ને જે આપી મોકલી કરવાની પગલા લઈશું કેટલા દિવસ પછી અમે આવીએ તમે કયો અરે તમે કયો એટલા દિવસ અમે રજૂઆત આપીએ છીએ અમારી વાત એ છે આ અત્યારે વરસાદ પડે છે આ લોકો ઝુપડામાં પલળે છે પરિવાર પલળે છે અમારી વાત છે કેટલા દિવસમાં તમે તપાસ ચાલુ તપાસ ચાલુ આ આ ખુરશી પર મારે વ્યક્તિગત કોઈ આક્ષેપ નથી આ ખુરશી પર ડીડી ખુરશી પર બેઠેલા દરેક વ્યક્તિ જવાબ હોય છે કે તપાસ ચાલુ છે

મતલબ સાફ છે કે એ લોકો એ રૂમમાં બેસીને નક્કી કર્યું તલાટીએ અને સરપંચે નક્કી કર્યું કે આપણું કોણ બગાડી લેવાનું છે આપણે તો ભાજપના હોદ્દેદાર છે તલાટી જે છે તમારા મારફતે વિનંતી કરીએ છીએ અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળા બેસે છે ને એને આ ધંધા બંધ કરવાનું કહેજો એક તો ગામમાં હાજર નથી રહેતા અને ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે અમે પહેલાંય કહેતા ન હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જાય જજે તલાટી ભૂલી જાય અને જે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લેશે અધિકારીઓને રિસ્પેક્ટ કરશું પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે વિનંતી કરવા વારંવાર નહીં આવીએ એક હદ હોય પછી તમે મને એ કહો સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચો આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ તમને એક કેટલા દિવસ તમને લાગે વીસ દિવસ તો અમે વીસ દિવસ રાહ જોવા તૈયાર છીએ તમે જે ટાઈમ આપો એ ટાઈમે એમ ફરી વાર આવશું શું તપાસ થઈ છે ને તમારે અમને એ દિવસે કેવી પડશે એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ અને ગામના લોકો ભેગા છે બરાબર અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને વાત કરતા હોય તમને કયો અમારું ધ્યાન દોરો એવી કોઈ વાત નથી બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચ ને તલાટી કાર્યવાહી કરના છે તમારો બી ડર નથી નો ડર નથી જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી કલેક્ટરનો ડર નથી તો તમે એમને સાવરો છો અને તો એ તમારું ગાંઠતા નથી આ બેમાંથી એક વાત છે આટલા બધા નિયમોનો ભંગ કરી અને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના કાંઈક તો છે કા તો તમારા કયામાં નથી તમારો ડર નથી અને તો એમાં તમે ભેગા છો તો એને તમે સાવરો છો કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ પુરાવા આપીએ તમે રજૂઆત આવશે કેટલા દિવસમાં તપાસ કરશો અને તપાસ થશે એમાં પુરાવા આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે કાર્યવાહી બી જોઈએ છે જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય જેને ખેતીની જમીન પચાવી ઘા હોય આ વ્યક્તિ પ્લોટ મળવા પાત્ર નથી આવું તો માનો છો ને મિનિટ એક મિનિટ આ તો પાડો આખે ના તો કયો નીચે છે ગ્રામ પંચાયત ની અંદર હરાજી થાય ગ્રામ પંચાયત ડીડીઓ ની અંદર આવે કે ના આવે

આખું ગામ આવીને કે છે સરપંચે સરપંજે ધર્મા બેસી અને પ્લોટ વેચી દીધા સરપંચે બારોબાર પૈસા લઈ લીધા હોય આવા આક્ષેપ ગામના લોકો કરે છે તલાટીએ લઈ લીધા હોય અને વીસ દિવસ થી તલાટી ગામમાં નથી આવતો

તમને રજુઆત આપે છે તમે દિવસો કયો એટલા દિવસે હું ફરી વખત તમારી ઓફિસ માં આવીશ તમે મને કયો અંદાજિત આટલા દિવસો પછી તમે તપાસ કરાવજો એવું એટલે એટલા દિવસે તપાસ આ જોઈએ અરે દરેક સમાજની વાત છે વરસાદ વરસાદમાં થોડા પલળશું તમે આપડે મેડમ જે સમય આપે છે એ સમય માં કાર્યવાહી સંતોષકારક થાય તો ઠીક છે નથી થતી તમારે બધાને સામાન લઈ લેવાનો બૈરા છોકરાને બધાને ઘર વખરી લઈ લેવાની અહિયાં આપણે રહેવાનું ડીડીઓ ઓફિસમાં હા બરાબર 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 છે તમે સમય આપો અમને આટલા દિવસમાં અંદાજે અમે એ વખતે તમારી તપાસ પર જો જો અમને વિશ્વાસ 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 આવશે તો તો અમે આવે કઈ જાઉં છું આ પરિવારોની સાથે હું પણ ડીઓ ઓફિસમાં રહેણા કરશું અમારી પાસે રહેવા ઘર નથી ગામમાં પ્લોટ વહેંચણી થાય છે તો ભાજપના નેતાને મળી જાય છે તો અમે લોકો તો શું કરીએ આ લોકો ગરીબ બાબડા શું કરે તમને પુરાવા બધા સરપંચ આપતા જાય છે અત્યારે ખાલી દિવસો કયો આટલા દિવસમાં અંદાજે તપાસ થઈ જશે કમિટીની રચના કરો અરે દિવસો તો કયો પંદર પછી દિવસ પછી તપાસ કરીએ પચીસ દિવસ પછી તમે સમય બોલો ક્યાં એવું કહીએ છીએ કાલે કરો ત્રીસ દિવસ થશે અચ્છા તો અડધું ચોમાસું જતું રહેશે મેડમ તપાસમાં તપાસમાં ત્રીસ દિવસ આજ ખુરશી પર બેઠેલા ડીઓ અમે જોઈએ બીજા ત્યારથી વ્યક્તિગત આક્ષેપ નથી પણ તમે કોનાથી ડરો છો એ મને નથી સમજાતું મને તમે લેખિત આપો આપે છે તમને પણ તમે ત્રીસ દિવસ ત્રીસ દિવસ કેશો વ્યક્તિ જે ને અલગ અલગ

તો અમે બેઠા છીએ અહીંયા તપાસ કરવી હોય ત્યારે કરજો ના કરવી હોય ત્યારે ભાઈ બેસી જાવ બધા એવી રીતે થોડાક કા આયા મહિનો મહિનો તપાસ ના કરો હજુ 6 મહિનાથી હટલાની તપાસ ચાલે છે મહિનો તપાસનો આ બિચારાઓને ઘરનું ઘર નથી રહેવા માટે ઝૂંપડા છે તૂટી ગયા વરસાદના અને તમારે મહિનો તપાસ ના કરવા તલાટીને બચાવવા સરપંચને બચાવવા છે ભાજપના હોદ્દેદારોને બચાવવા છે અમે કહીએ છીએ વ્યક્તિગત આક્ષેપ નથી તા તો તમે અમારી ઉપર જાણે અંગૂઠા સાપ અમે હોય અહીંયા આવતા ભાજપના નેતા અંગઠા સાહેબ મહિનો થી તપાસ નો આટલા પુરાવા આપ્યા પછી મહિનો થી આ પંદર દિવસના તપાસ કેટલે પહોંચી અમે તમને રિપોર્ટ કરશું અથવા અમે મૌખિક અમે આવીને પંદર દિવસે તમને પૂછશું જો પંદર દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે બાકી તમે મહિનો બે મહિના તપાસ લાંબી લાંબી કરવાની વાત હોય તો બેઠા છીએ સાંજે પરિવારને બોલાવી લ્યો આપડો બરાબર છે શરમ આવી જોઈએ ભ્રષ્ટાચારિયોને બચાવવાના પ્રયત્ન થાય છે

બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ છીએ જિલ્લામાં શું થાય છે વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાત કોઈ અવગણના કરશે તમે કયો પંદર દિવસે અપડેટ આપશું જ્યાં પણ તપાસ પહોચી તમને કહેશું આટલી જ માંગણી છે અમારી દસ તારીખ હતા નવ તારીખે આપડે પાંચ તારીખે બેન ના મળવા નવ તારીખ નવ તારીખે

તો બસ તશું કામ બીજો ઇસ્યુઝ કરો પંદર દિવસની અમારી વાત છે પંદર દિવસમાં તપાસ ક્યાં પહોંચી તમારે અમને કહેવાનું છે બરાબર છે એ તમે એગ્રી હોય તો અમે અમારી રજૂઆત તમને કરીએ બરાબર છે બધા પંદર દિવસે આપણે પંદર દિવસે તમારી યાદ કરાવવાનું છે અને પંદર દિવસે આપણે પાછા અહીંયા તપાસ કરીશું કેટલી એવું લાગતું હોય કે અમારી ઉપર આ પ્રેશર નો કોઈ વિષય નથી અમે લોકો ભોગ બન્યા છીએ અને ભોગ બનેલા વ્યક્તિ હજી તો અમે ખૂબ મર્યાદામાં બોલીએ ખૂબ સંયમ રાખીએ છીએ આ પરિવારના ઘર જોવો બાળકોને પહેરવા ચડી નથી બાળકોને ઓઢવા ગોદડા હોય છે ને પલળેલા હોય છે મેડમ હું ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર પહેલા તો તમારા રૂવાટા બેઠા થઈ જવા જોઈએ ચાલુ હું ડીડીઓ હોઉં છું આવી રીતે ભ્રષ્ટાચાર કોઈ કરશે આવી રીતે પ્લોટ ફાળવી દે છે સરપંચ સાહેબ ની વાત કરે છે તમારી ઘરે એસી છે એમાંથી બે પ્લોટ છે ને એક ચાલુ અત્યારે આપડે પૂર્વ તાલુકા પ્રમુખ હતા અત્યારે ન્યાય સમિતિ ચેરમેન છે એના પતિ અને એના વ્યક્તિગત સરપંચ આપણી જેની પાસે ખેતી ની જમીન એ બી કઉ તમને કે આપણી પાસે લિમિટેડ સંસાધનો છે કોઈ ગામ હોય તો ગામો ની પરિસ્થિતિ બી મેં મહિના થી જોઈ સંસાધનો લિમિટેડ છે તમારી પાસે ચાલીસ પ્લોટ પચાસ પ્લોટ સિત્તેર પ્લોટ છે તો જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ જે લાયક થતું હોય એની પ્રાયોરિટી બનાવીને એને તો સો જણા એવા હોય કે બસો જણા એવા હોય કે જેની પાસે નથી અથવા તો ક્લેમ કરે છે આ મારી સમજ ની વાત કરું છું કે પ્રમાણે સિત્તેર પ્લોટ હોય ને સામે લેવા વાળા બસો હોય તો આપડે બસો ને તો નહીં સમય આપણે જે સિત્તેર ને એમાં એ પ્રાયોરિટી છે જે લોકોને ઘર નથી ને પીએમ એવાય માં કે એમાં જેનો સમાવેશ કર્યો એને આપણે આપવાના છે આ વાત એ જે અધિકારીની થઈ નિયમોની થઈ ગામના લોકો વતી હું એ રજૂઆત કરું છું તમારી જ વાતમાં સુર કરું છું તમે જે કીધું કે જેના હુકમ થયેલા હતા એને આપવાના છે પીએમ દેવા છે આ વીસ લોકો છે જેના હુકમ થયેલા હતા એમાં એક પણ માણસને ફ્લોટ આપ્યો નથી નંબર બે તમે જે કહ્યું કે જે વધારે બોલી બોલશે એને આપવાના બોલી ક્યાં બોલાય રૂમમાં બેસીને બોલશે આક્ષેપ અમારો એ છે કે જે હરરાજી થઈ છે એ જ ગેરરીતિ થઈ છે ને એક રૂમમાં બેસી તલાટી સરપંચે નક્કી કરી અને પ્લોટની એક પરિવાર ને ફાળવણી કરી દીધી છે ફરિયાદ અમારી એ છે કે હરરાજી જ નથી થઈ રૂમ માં બેસે ભાઈ વર્ત થયો તો આપીએ છીએ તમે અમને કહો પંદર દિવસે તમારી રજૂઆત છે અનુસંધાન જે તપાસ થઈ હશે એમ તમને કહેશું સહમત છો ઓકે આપી દયો ભાઈ પંદર દિવસે મને યાદ કરાવજો આપણે કરે એવું તમે જે રજૂઆત કરો છો સાંભળો મારી વાત મેડમ રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય એક લેખિત બી થાય બીજી મૌખિક બી થાય એક જે અધિકારીઓને છે ને કે લેખિત રજૂઆત આપો એના અનુસંધાને લખતા નથી મૌખિક રજૂઆત કરે તમારે તમારા પીએ સાથે રાખીને ફરિયાદ લખવાની હોય આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે તમારે તો ફરિયાદ સાંભળવાની છે તમને એવું લાગતું હોય કે આ લેખિતમાં નથી લેવા તમાર માણસ રાખીને લખાવી લેવાની છે